રાજકારણમાં પદ પરથી હટ્યા બાદનું દર્દ કેવું હોય છે તે વાત ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રીએ હસતા હસતા કહી દીધી અને આના પરથી જ લાગે છે કે હવે નક્કી ભાજપના રાજકારણમાં મોટી ઉથલપાથલ થવાના સંકેત છે. નમસ્કાર, Nirbhay ન્યૂઝ સાથે હું હંસિની. કડીમાં એક કાર્યક્રમ હતો જેમાં નીતિન પટેલે હસતા હસતા કોઈકને ટોણો માર્યો. જોકે હજી સુધી એ સ્પષ્ટ નથી થયું કે નીતિન પટેલે કોને ટોણો માર્યો છે. હકીકતમાં તેમણે પદ પરથી તેમની વિદાય પર હસતા હસતા બિરદાવી હતી. તેમણે કહ્યું કે જૂના પ્રમુખે વિદાય લીધી તો ડોક્ટર બોલ્યા હસતા હસતા ચાર્જ અપાઈ ગયો, ત્યારે સૌ કોઈએ મારી સામે જોયું તેવું નીતિન પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે. નીતિન પટેલે આગળ કહ્યું કે આમાં મારી સામે જોવામાં શું હતું મને કંઈ ખબર ના પડી અને લોકોએ કેમ હસતા હસતા મારી સામે જોયું તેના પાછળનું કારણ શું છે તેવો ટોણો જાહેર મંચ ઉપરથી નીતિન પટેલે કોને માર્યો છે તે હવે આગામી સમયમાં જ ખબર પડશે. તેમણે આગળ કહ્યું કે જાણે અમે તો તલવારો અને ભાલા બંદૂકોથી ચાર્જ લેતા અને છોડતા હોઈએ તેવું વાતાવરણમાં રાજકારણમાં અમે બધાએ મારા પ્રતિબિંબને જોયું છે તેવું પણ તેમના દ્વારા જાહેર મંચ ઉપરથી કહેવામાં આવ્યું. હવે કદાચ આ ટોણો તેમને કોને માર્યો હશે અને તેની સાથે જ આની પાછળનું કારણ શું હોઈ શકે તે ચર્ચા કરતા પહેલા આપણે નીતિન પટેલને જ સાંભળીએ કે નીતિન પટેલે આ ટોણો મારતા અને જાહેર મંચ ઉપરથી શું કહ્યું હતું તે.
બેનશ્રીએ વિદાય લીધી અને ભાઈ ડોક્ટર અહીંયાથી બોલ્યા કે હસતા હસતા ચાર્જ અપાઈ ગયો, એટલે બધા લોકોએ મારી સામે જોયું. હવે એમાં મારી સામે શું જોવાનું હતું મને ખબર ના પડી, પણ જોયું મારી સામે કે જાણે અમે તો તલવારોથી ને ભાલાથી ને બંદૂકોથી ચાર્જ લેતા હોઈએ છોડતા હોઈએ એવું વાતાવરણ રાજકારણનું તમે બધાએ મારા પ્રતિબિંબમાં જોયું. ખરેખર એવું નથી હોતું. બેનશ્રીએ વિદાય લીધી અને ભાઈ ડોક્ટર અહીંયાથી બોલ્યા કે હસતા હસતા ચાર્જ અપાઈ ગયો, એટલે બધા લોકોએ મારી સામે જોયું. હવે એમાં મારી સામે શું જોવાનું હતું મને ખબર ના પડી, પણ જોયું મારી સામે કે જાણે અમે તો તલવારોથી ને ભાલાથી ને બંદૂકોથી ચાર્જ લેતા હોઈએ છોડતા હોઈએ એવું વાતાવરણ રાજકારણનું તમે બધાએ મારા પ્રતિબિંબમાં જોયું. ખરેખર એવું નથી હોતું.
ગુજરાતમાં તો રાજકારણ ગરમાયું જ છે, પરંતુ ગુજરાતની સાથે મહારાષ્ટ્રમાં પણ રાજકારણ એટલું જ ગરમાયું છે. મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રીમાં કોના નામે મહોર લાગવાની છે તે પણ અત્યાર સુધી એક ચર્ચાનું કારણ રહ્યું છે. જોકે આમાં પણ ઘણા બધા નામ સામે આવ્યા છે, પરંતુ હવે આની જવાબદારી સોંપવામાં આવી છે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને નાણામંત્રી નિર્મલા સીતારમણ. હવે કદાચ એવું પણ બની શકે કે નીતિન પટેલને આ જવાબદારી નહીં મળતા, તેની સાથે જ નીતિન પટેલને આવો કોઈ મોટો હોદ્દો નહીં મળતા તેમને આવો કદાચ કટાક્ષ ભાજપ સરકારને પણ માર્યો હોય તેવું પણ લાગી શકે છે, કારણ કે જો તમારું પદ હટે તો તમને દર્દ હોય તેવું દેખાયું છે અને ક્યાંક આવો જ દર્દ નીતિન પટેલનો પણ જાહેર મંચ ઉપરથી છલકાયો છે. જો કે આ સૌથી મોટી જવાબદારી અત્યારે હાલ વિજય રૂપાણી, તેની સાથે જ નાણામંત્રી નિર્મલા સીતારમણને આપવામાં આવી છે, એટલા માટે પણ કદાચ નીતિન પટેલે આવો કટાક્ષ કર્યો હોય તેવી પણ ચર્ચાઓ અત્યારે હાલ વહેતી થઈ છે. ત્યારે આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.